હિન્દુ ધર્મમાં દશાવતાર એટલે ભગવાન વિષ્ણુના 10 મુખ્ય અવતારો. ભગવાન વિષ્ણુને સૃષ્ટિના પાલક ગણવામાં આવે છે. જ્યારે જ્યારે પૃથ્વી પર ધર્મનો નાશ થાય છે અને અનિષ્ટો વધી જાય છે, ત્યારે તેઓ ધર્મની પુનઃસ્થાપના કરવા માટે જુદા જુદા સ્વરૂપે અવતાર લે છે. 10 મુખ્ય અવતારો દશાવતાર આ પ્રમાણે છે. મત્સ્ય અવતાર, માછલીનું સ્વરૂપ, જળપ્રલય સમયે વેદો અને મનુની રક્ષા કરી. કૂર્મ અવતાર, કાચબાનું સ્વરૂપ, સમુદ્ર મંથન વખતે મંદરાચલ પર્વતને પીઠ પર ધારણ કર્યો. વરાહ અવતાર, ભૂંડનું સ્વરૂપ, હિરણ્યાક્ષનો વધ કરીને પૃથ્વીને પાતાળમાંથી બહાર કાઢી. નૃસિંહ અવતાર, અડધું મનુષ્ય અને અડધું સિંહનું સ્વરૂપ, ભક્ત પ્રહલાદની રક્ષા કરવા અને હિરણ્યકશિપુનો વધ કરવા. વામન અવતાર, બટુક બ્રાહ્મણનું સ્વરૂપ, દાનવીર રાજા બલિ પાસે ત્રણ પગલાં પૃથ્વી માંગીને તેનું અભિમાન તોડ્યું. પરશુરામ અવતાર, કુહાડી સાથેના બ્રાહ્મણનું સ્વરૂપ, પૃથ્વીને અત્યાચારી ક્ષત્રિયોથી મુક્ત કરી. રામ અવતાર, અયોધ્યાના રાજા, મર્યાદા પુરુષોત્તમ, રાવણનો વધ કરીને ધર્મની સ્થાપના કરી. કૃષ્ણ અવતાર, પૂર્ણ પુરુષોત્તમ, મહાભારતના યુગમાં ધર્મની રક્ષા કરી અને ગીતાનો ઉપદેશ આપ્યો. અથવા કેટલાક મત મુજબ બલરામ. બુદ્ધ અવતાર, મહાત્મા બુદ્ધ, અહિંસા અને શાંતિનો સંદેશ આપ્યો. અથવા કેટલાક મત મુજબ બલરામ. કલ્કી અવતાર, ભવિષ્યમાં થનાર અવતાર, કળિયુગના અંતમાં અન્યાયનો નાશ કરીને સત્યયુગની પુનઃ સ્થાપના કરશે. દશાવતારની આ કથાઓ દ્વારા વિષ્ણુએ દરેક યુગમાં દુષ્ટોનો નાશ કરીને ધર્મ અને ન્યાયની સ્થાપના કરી છે.